નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના વિડીયોની અંદર. તો ખાસ મિત્રો, આજે આપણે મોટી જે આગાહીઓ કરવામાં આવી, અંબાલાલ પટેલ જેના દ્વારા મિત્રો જે ચેતવણી આપવામાં આવી તેની સંપૂર્ણ માહિતીઓ મેળવીશું. અંબાલાલ પટેલે કહ્યું કે તારીખ સાથે ફરી ભયાનક આગાહી કરી. આ જિલ્લામાં મિત્રો ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે, ધોધમાર વરસાદ વરસશે, નવરાત્રિની મજા બગાડશે. કયા કયા વિસ્તારોમાં મિત્રો કેટલો વરસાદ પડ્યો છે ખાસ કરીને મિત્રો જાણી લેજો. મિત્રો, ગુજરાત સહિત દેશભરમાં મિત્રો આજથી નવરાત્રિ શરૂ થઈ છે, ત્યારે મિત્રો દુર્ગાની આરાધના સાથે મિત્રો ગરબાની રમઝટ પણ જામતી હોય છે. નવરાત્રિની વરસાદ ખેલૈયાઓની મજા બગાડવાનો છે, જેમાં મિત્રો હવામાન વિભાગે રાજ્યના સતત 7 દિવસ માટે સાર્વત્રિક વરસાદની આગાહીઓ કરી છે. એવા કિસ્સામાં મિત્રો હવામાન વિભાગની આગાહીના પ્રમાણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધવાનું છે મિત્રો, તેવું જણાવવામાં આવ્યું છે. રાજ્યમાં મિત્રો આગામી 22થી 28 સપ્ટેમ્બર સુધી મધ્યમ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ નવરાત્રિમાં ગાજવીજ સાથે વરસાદની આગાહીઓ કરી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહીના પ્રમાણે હમણાં 28 તારીખ સુધીમાં રાજ્યના અલગ અલગ ભાગોમાં વરસાદની શક્યતાઓ છે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં વધુ વરસાદ પડશે. અહીં 1 ઇંચથી વધુ વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રના અલગ અલગ ભાગોમાં ક્યાંક 1 ઇંચ તો ક્યાંક વધુ વરસાદ વરસવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે મધ્ય ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતમાં મિત્રો પંચમહાલમાં અમુક ભાગોમાં વરસાદ પડશે. જ્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે હવામાનમાં 28 તારીખથી જોઈ શકો છો મિત્રો તમે, 28 તારીખ સુધીમાં રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ બતાવી રહ્યો છે. જ્યારે જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં વધુ વરસાદ થશે, અહીં 1 ઇંચ કે તેથી વધારે વરસાદ પડશે. અને આગળ વાત કરીએ તો મિત્રો વધુમાં તેમણે જણાવ્યું, જેમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુમાં જણાવતા 28 તારીખથી આગળ વરસાદ પડવાનો છે અને નોરતાની મજા બગાડશે તેવું પોતે જણાવી રહ્યા છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં, પૂર્વ ગુજરાતના ભાગોમાં અને પંચમહાલના ભાગોમાં પણ વરસાદ પણ થવાની શક્યતાઓ છે. પંચમહાલના કેટલાક ભાગોમાં અને મહીસાગરના કેટલાક ભાગોમાં વરસાદથી ગાજવીજ સાથે થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તાપી નદીના જળસ્તરમાં પણ વધારો આ 5 દિવસમાં થશે. નર્મદાના જળસ્તરમાં વધારો થવાનો છે. 10થી 13 ઓક્ટોબર સુધી વરસાદની શક્યતાઓ છે. એટલે કે આગળનો મહિનો છે મિત્રો ઓક્ટોબર આવવાનો છે, તેમાં પણ મિત્રો વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. ફરીથી મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોમાં, પૂર્વ ગુજરાતના ભાગોમાં અને પંચમહાલના ભાગોમાં ફરીથી 10થી 13 ઓક્ટોબર સુધી ફરીથી વરસાદ પડશે અને વરસાદનો નવો રાઉન્ડ આવશે, તેમાં મિત્રો વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. તો ખાસ મિત્રો અંબાલાલ પટેલે આટલી આગાહીઓ કરી છે અને આપણે ગ્રાફ દ્વારા જોઈ રહ્યા છીએ કે આ વિસ્તારોમાં આટલો વરસાદ પડી રહ્યો છે.
અને ગુજરાત ઉપર પણ અસર કરશે. તો મળીશું એક મિત્રો નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.